કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ સાતના હિન્દી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે, તારીખ સોળ ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તે મૂકેલું છે અને અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ પીડીએફ દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે અસાઇનમેન્ટની અંદર આપણે તમારી મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી આપણે વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી લેવો. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતના હિન્દી વિષયનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ જે છે તેનું પ્રશ્નપત્ર. સમય છે સવારે આઠથી અગિયાર, કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્ન નંબર એક એ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર ટૂંક મેં દીજીએ. ગદ્ય આધારિત ઉત્તર છે, કુલ સોળ માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો દરેક પ્રશ્નો આપણને આપેલા છે અને દરેક પ્રશ્નોના ઉત્તર પણ આપણે અહીંયા દર્શાવેલા છે. જેમ કે પહેલો સવાલ છે, ચોથી સ્ત્રીને અપને બેટે કા પરિચય કૈસે દિયા? ત્યાર પછી બીજો સવાલ, સચિન તેંડુલકરને અપની સફળતા કા ક્યાં રહસ્ય બતાયા? ત્રીજો સવાલ, સ્વયંસેવકને રાનડે જી સે ક્યાં કહા? તો અહીંયા તમે દરેક પ્રશ્ન અને તેમના ઉત્તરો જોઈ શકો છો. ત્યાર પછી એક સરસ જાહેરાત આપેલી છે કે ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને એની જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, પાંચમો અને છ, સાત અને આઠ સવાલ તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બી, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર ટૂંક મેં દીજીએ, જેના કુલ ચાર માર્ક છે. તો કુલ બે પ્રશ્નો અહીંયા તમને પૂછાવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે દિએ ગઈ કાવ્ય પંક્તિ કા ભાવાર્થ લીખીએ, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કાવ્ય પંક્તિ આપવામાં આવેલી છે, એનો આપણે ભાવાર્થ વિસ્તૃતની અંદર દર્શાવવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત કહાનીઓ કો આગે બઢાઈએ. તો અહીંયા આપણને એક અધૂરી કહાની આપવામાં આવશે અને એ અધૂરી કહાનીઓને આપણે આગળ લંબાવવાની હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાંચ માર્ક્સનો પ્રશ્ન છે, આપણને એક કહાની આપવામાં આવેલી છે અને તે કહાનીનો જવાબ એટલે કે આખી પૂર્ણ કરીને આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી એક બીજી કહાની પણ અહીંયા આપણે મૂકેલી છે, તો આ કહાનીનો પણ તમે અભ્યાસ કરી શકો છો, જે અધૂરી આપણને આપેલી છે અને એના ઉપરથી આપણે આખી કહાની પૂર્ણ કરેલી છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, દિએ ગયે દો વિષયો में से કોઈ એક વિષય પર પત્ર લેખન કીજીએ. તો અહીંયા પત્ર લેખન આપણને પૂછાણું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આ રીતના પત્ર પૂછાઈ શકે કે ભાઈ આપને કી હુઈ યા કિસ યાત્રા કા વર્ણન કરતે હુએ અપને મિત્ર કો પત્ર લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો જે પત્ર છે તે આપણે દર્શાવેલો છે. તેના અથવામાં બીજો પત્ર આપણને આપેલો છે કે સ્વાસ્થ્ય અધિકારી કો ગંદકી કે બારે મેં શિકાયત પર પત્ર લીખીએ. તો આ પત્ર પણ અહીંયા આપણે દર્શાવેલો છે. મિત્રો, આ ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટેના ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશન જો તમારે વોટ્સઅપ પર જોઈતા હોય, એટલે કે પીડીએફ જે છે તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો આ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશન જે છે તેની બ્લુ પ્રિન્ટ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, રેખાંકિત શબ્દ કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. તો શેર જંગલ મેં રહેતા હૈ, તો શેરની જંગલ મેં રહેતી હૈ. તો આવી રીતે તમે જોઈ શકો છો કે છ વાક્યો આપણને આપેલા છે, છ એ છ વાક્યોના આપણે લિંગ પરિવર્તન કરવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, વિશેષણ છાંટકર વર્ગ ભેદ કીજીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કુલ પાંચ પ્રશ્નો આપવામાં આવેલા છે અને પાંચે પાંચ પ્રશ્નોના વિશેષણ અને વિશેષણના પ્રકાર આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નિમ્નલિખિત વાક્યો કે કાલ પહેચાનીએ. તો અહીંયા પાંચ વાક્યો આપેલા છે અને પાંચે પાંચ વાક્યોના કાળ પણ તમને જવાબ સ્વરૂપે આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, દિએ ગયે પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ લીખીએ. તો અહીંયા હિન્દીમાં આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે, પેરેગ્રાફનું આપણે ગુજરાતીની અંદર ભાષાંતર કરવાનું છે, અનુવાદ કરવાનું છે, જેના કુલ પાંચ માર્ક્સ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, દિએ ગયે કાવ્ય કો પઢકર ઉનકે આધાર પર નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા આપણને સરસ કાવ્ય આપવામાં આવેલું છે. આ કાવ્યને ધ્યાનપૂર્વક વાંચવાનું છે, સમજવાનું છે અને એમની નીચે પાંચ પ્રશ્નો આપણને આપેલા છે અને પાંચે પાંચ પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે. કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે એટલે એક સવાલનો એક માર્ક્સ રહેશે. ત્યાર પછી આગળ, નીચે દિએ ગયે શબ્દો કે આધાર પર કોઈ દો ચુટકુલો કા નિર્માણ કીજીએ. તો અહીંયા આપણને આપેલું છે બસ, તો બસ ઉપરથી આપણે એક ચુટકુલો બનાવવાનો, એવી રીતે ઉત્તર અને કર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, અહીંયા કહ્યું છે કે નીચે દિએ ગયે ભાવપત્રક કો દેખકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કરિયાણાની દુકાનનું બિલ છે અને એમાં ભાવ આપણને આપેલા છે દરેક વસ્તુઓના. તો આ જે ભાવ આપણને આપેલા છે એના ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે અને પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. દરેક પ્રશ્ન જે છે એના માર્ક્સ તમને બાજુમાં દર્શાવેલા છે. મિત્રો, આ ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે ને તેના માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તમારે જો વોટ્સઅપ પર જોઈતા હોય તો નંબર આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નીચે દિએ ગઈ સમય સારણી કો દેખકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા એક આપણને ટાઈમ ટેબલ આપવામાં આવેલું છે અને ટાઈમ ટેબલના આધારે કેટલાક પ્રશ્ન પૂછેલા છે, એ પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે.
તો દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની જે પીડીએફ છે તે મુકાઈ ચૂકી છે. તો આ પીડીએફ અવશ્ય મેળવી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેના ઉપર ક્લિક કરી અને તમે આ પીડીએફ મેળવી શકશો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.